આપનું સ્વાગત કરું છું. તો મિત્રો, આ લેક્ચરની અંદર આપણે થર્મોડાયનેમિક્સની અંદર જેડબલઈ સ્પેશિયલનો પાર્ટ 2 જોઈએ છીએ. ખૂબ અગત્યના મિત્રો પ્રશ્ન છે અને પૂછવાની પૂરેપૂરી શક્યતા છે. પેલું થર્મોડાયનેમિક્સ પ્રક્રિયામાં જો ડેલ્ટા you અને ડેલ્ટા ડબલ્યુ અનુક્રમે આંતરિક ઉર્જાનો વધારો અને તંત્ર દ્વારા થયેલ કાર્ય હોય તો નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો એક પછી એક ચેક કરતા જઈએ. પહેલું જ મિત્રો, સમોષ્મી પ્રક્રિયાની વાત કરીએ તો સમોષ્મી પ્રક્રિયાની અંદર શું થાય? ડેલ્ટા ક્યુ બરાબર 0, બરાબર? Delta U plus delta W. Delta યુને કરતા બનાવો તો માઇનસ ડેલ્ટા ડબલ્યુ. તો પહેલું જ વિધાન સાચું આવ્યું, એટલે આગળ વધવાની કોઈ જરૂર નથી મિત્રો. બે વાતાવરણના દબાણે એક દ્વિપરિમાણિક વાયુ ગેમા is equal to 1/4નું તાપમાન સમોષ્મી સંકોચન દરમિયાન 27 અંશ સેલ્સિયસથી 927 અંશ સેલ્સિયસ સુધી વધે છે. અંતિમ સ્થિતિમાં તેનું દબાણ કેટલું મિત્રો? તો દબાણ અને તાપમાન વચ્ચેનો સંબંધ શું છે મિત્રો? તો દબાણ is equal to 1 minus gamma T raise to gamma બરાબર અચળ, આ એમનો સંબંધ છે. તો શું આવશે? P1 1 minus gamma T raise to 1, P2 1 minus gamma T2 raise to gamma. P1 T1 raise to gamma 1 minus gamma is equal to P2, બરાબર? આના ઉપરથી ઘનમૂળ કાઢીએ તો P T raise to gamma 1 minus gamma બરાબર અચળ, આવું થશે મિત્રો, કારણ કે P2 આપણે શોધવાના છે. ટી ટુનું શું આવશે? Gamma 1 minus gamma. P2 P1ના P1, T વનના છેદમાં T2 gamma 1 minus gamma. તો ગેમા કેટલા છે મિત્રો? 1.4, 14ના છેદમાં 10 એટલે 7ના છેદમાં 5 આવશે. P1 T1 કેટલા છે? 27 સેલ્સિયસથી 927 સેલ્સિયસ સુધી વધે છે, બરાબર છે? તો T1 કેટલા છે? 273 ઉમેરો તો કેટલા થશે? 300 થશે. અને આ કેટલા થશે? આ T1 આવશે. આમ 273 ઉમેરો એટલે કેટલા થશે? 1200 થશે. અને T2 કેટલા થશે? 400 થશે, સોરી, T2 300 થશે. ગેમા 7ના છેદમાં 5, 1 માઇનસ 7ના છેદમાં 5, 5 લસા લઈ લો. P1 આવશે 4, 5 માઇનસ 2 એટલે 2ના છેદમાં 7, 2ના છેદમાં 5 તો ઉડી જશે.
P2 બરાબર P1, અહીંયા જો આવું થાય, બેનો વર્ગ સાતના છેદમાં બે એટલે વર્ગમૂળ બે થશે. P1 બેની સાત ઘાત આવશે. તો P1 કેટલું છે મિત્રો? 2 વાતાવરણ દબાણ અને બેની સાત ઘાત, તો બેની પાંચ ઘાત 32 ખ્યાલ છે, 64, 64 ગુણ્યા બે એટલે કેટલા આવશે? 128, એટલે 256 આવશે. 256 વાતાવરણ P2 બરાબર. કયો આન્સર આવશે મિત્રો? સી આવશે. નેક્સ્ટ, આકૃતિમાં દર્શાવ્યા અનુસાર વાયુ એ સ્થિતિમાંથી સી સ્થિતિમાં બે માર્ગે જાય છે. એથી બીમાં 400 જૂલ ઉષ્મા શોષે છે, એથી બીમાં. બીથી સીમાં અહીંયા જાય 100 જૂલ ઉષ્માનું ઉમેરાય છે. તો એથી સી પ્રક્રિયામાં શોષાતી ઉષ્મા. તો મિત્રો ચક્રીય પ્રક્રિયા આપણે જોઈએ તો કુલ ચક્રીય પ્રક્રિયામાં શું આવશે કે એથી બી, બીથી સી અને સીથી એ, બરાબર? કુલ ઉષ્મા એથી બી વત્તા બીથી સી વત્તા સીથી એ, આ ચક્રીય પ્રક્રિયા થઈ. આંતરિક ઉર્જાનો ફેરફાર શું હોય? ડેલ્ટા ક્યુ બરાબર ડેલ્ટા you વત્તા ડેલ્ટા ડબલ્યુ. તો ડેલ્ટા you 0 લઈએ. કાર્ય બરાબર શું થશે મિત્રો? કે આર્યો આવશે વન હાફ પાયો ગુણ્યા વેધ આવશે. તો પાયો તરીકે શું લઈ લઈએ? આ બેસી, એટલે 4 ગુણ્યા 10ની માઇનસ 3 ઘાતમાંથી 2 ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત જાય એટલે 2 ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત વધે, અને વેધ તરીકે આ લઈ લઈએ તો આમાંથી બાદ કરીએ 4 ગુણ્યા 10ની 4 ઘાત. તો એથી બી કેટલું છે ઉર્જા? 400 જૂલ. આ કેટલી છે મિત્રો? 100 જૂલ. ક્યુ સીથી એ વન હાફ વન હાફ ઉડી જાય તો આનું સાદુરૂપ 10 એટલે 40 આવશે, બરાબર છે? 10 ગુણ્યા 4 એટલે 40, તો આ 500 થશે. પણ આ ક્યુ એથી સી આપણને માંગેલું છે એટલે એ માઇનસ થઈ જશે 40. તો 500 40 આ બાજુ, ક્યુ એથી સી, તો ક્યુ એથી સી કેટલા આવશે? 460 જૂલ આવશે. કયો મિત્રો આપણો જવાબ આવે? સી આવશે. એક રેફ્રિજરેટરનો પરફોર્મન્સ ગુણાંક 5 છે, બરાબર? બીટા અથવા આલ્ફા. જો રેફ્રિજરેટરની અંદરનું તાપમાન -20 અંશ સેલ્સિયસ હોય તો રેફ્રિજરેટરની બહારની બધી બાજુ જ્યાં તાપમાન બહાર ફેંકાય છે તેનું તાપમાન કેટલું? તો ઉપર કેટલું આવશે મિત્રો? લો તાપમાન TH minus TL અથવા T2, T1 minus T2. Beta performance ગુણાંક 5 છે. TL TH minus TL phi TH minus phi TL is equal to TL. તો ફાઈ TH બરાબર 6 TL, બરાબર? જે બહાર ફેંકાય છે એનું તાપમાન, તો ટીએચ બરાબર શું થશે? 6/5. TL કેટલું છે મિત્રો? -20 અંશ સેલ્સિયસ, બરાબર? 273 વત્તા કરો તો 273 માઇનસ 20 વત્તા 273 કરો તો કેટલા આવશે મિત્રો? અહીંયા 253 જેવું થશે કેલ્વિનની અંદર. તમને સાદુરૂપ આપીએ આપણે, નિયર અબાઉટ 250 લઈ લો ને, 5 વડે ભાગો તો નિયર અબાઉટ આપણે કેટલા લઈ લો? 50, 6 પચાસ 30, 300 કેલ્વિન આજુબાજુ, બરાબર? એને પાછું સેલ્સિયસમાં કન્વર્ટ કરી જો, માઇનસ માઇનસ 273, તો કેટલા આવશે મિત્રો? 31ના પરફેક્ટ તમે લઈએ તો 31ની નજીક આજુબાજુ આવે, બરાબર? અત્યારે 27 થાય છે, પણ એ આપણે થોડુંક વધાર્યું છે ને, એટલે નિયર અબાઉટ 31 નજીક આવે છે ને, એટલે આપણે 31 જવાબ રાખી શકીએ. નેક્સ્ટ જોઈએ. ચલો મિત્રો, ગ્લિસરીનનું કદ પ્રસરણાંક ગેમા આપેલો છે. ગ્લિસરીનનું તાપમાન 40 અંશ સેલ્સિયસ વધારવામાં આવે તો તેને ઘનતામાં થતો આંશિક ફેરફાર કેટલો? તો ઘનતાનું સૂત્ર શું છે? રો બરાબર rho zero one plus gamma into delta T. ચલો 15માં છે, ગ્લિસરીનનું કદ પ્રસરણાંક ગેમા આટલો છે, ગ્લિસરીનનું તાપમાન આટલું વધારવામાં આવે છે. વધારો હોય ને મિત્રો, તો ડેલ્ટા ટી તમે સેલ્સિયસમાં લો કે કેલ્વિનમાં, બે સરખો જ કહેવાય. તો તેને ઘનતામાં થતો આંશિક ફેરફાર કેટલો? તો રો બરાબર rho zero one plus gamma delta T. તો rho by rho zero one plus gamma into delta T, છેદમાં કંઈ નથી એટલે એક લઈએ છીએ. હવે અંશમાં વિયોગ કરીએ છીએ તો એક ઉપરથી બાદ થઈ જશે, one plus gamma delta T minus one છેદમાં વન એટલે ઉડી જાય, ગેમા ઇન્ટુ ડેલ્ટા ટી. તો ગેમા કેટલા છે મિત્રો? 5 ગુણ્યા 10ની -4 ઘાત. ડેલ્ટા ટી કેટલા છે? 40. એટલે આ કેટલા થશે મિત્રો? 200 ગુણ્યા 10ની -4 ઘાત. એટલે આપણે પોઈન્ટ કાપી નાખે, 0.020 એટલે 0.02. કયો આન્સર આવશે મિત્રો? સી જવાબ આવશે. તો મિત્રો આપણે જોઈએ છીએ એક પરિમાણમાં એક પારિમાણિક આદર્શ વાયુ. તો એક પરિમાણમાં એક પારિમાણિક આદર્શ વાયુ માટે શું થશે? સી બરાબર સીવી છેદમાં આર વન માઇનસ એક્સ આવશે, બરાબર? અહીંયા શું છે મિત્રો? One minus gamma PV raise to three બરાબર અચળ, સોરી વન માઇનસ ગેમા, તો પીવી રેસ ટુ ગેમા સાથે સરખાવો, ગેમા બરાબર શું થાય? 3 થશે. અને એક પરિમાણ માટે શું થાય? 3 by 2 R, F R by two, F બરાબર 3 પ્લસ આર છેદમાં વન માઇનસ થ્રી આવશે. તો લસા લઈ લે, થ્રી આર બાય ટુ. અહીંયા શું આવશે મિત્રો?
R by two A minus આવશે, માઇનસ ટુ આવશે. ટુ લસા, three R minus R two R, એટલે કેટલા આવશે? સી બરાબર આર. આપણો આન્સર આવશે બી. મિત્રો, 17મો છે, એક પરમાણિક આદર્શ વાયુની સમોષ્મી પ્રક્રિયા માટે દબાણ અને તાપમાનનો સંબંધ આપ્યો છે, તો સી કેટલો? તો આપણી પાસે સંબંધ શું છે મિત્રો? પી ઇન્ટુ ટી ગેમા છેદમાં વન માઇનસ ગેમા બરાબર અચળ. અહીંયા જે સંબંધ છે એની સાથે આપણે સરખાવો તો આને આ બાજુ લઈ લો, તો સંબંધ શું થશે? વન માઇનસ ગેમા છેદમાં ગેમા, અને આ સંબંધ સાથે સરખાવો તો આવો જવાબ આવશે, માઇનસ સી બરાબર વન માઇનસ ગેમા છેદમાં gamma, gamma minus one upon gamma. Gamma બરાબર ફાઈવ બાય થ્રી થશે એક પારિમાણિક માટે, તો five by three minus one છેદમાં ફાઈવ બાય થ્રી. સી બરાબર શું આવશે? ટુ બાય થ્રી છેદમાં ફાઈવ બાય થ્રી, થ્રીથી કેન્સલ, ટુ બાય ફાઈવ આવશે. આપણો આન્સર શું આવશે મિત્રો? એ આવશે. મિત્રો, 18મો જો એક પદાર્થની 100 અંશ સેલ્સિયસ તાપમાને ઘનતા 9.7 છે, તો પદાર્થનો રેખીય પ્રસરણાંક કેટલો? અને મિત્રો, થોડીક રકમ અધૂરી છે. 10 અંશ સેલ્સિયસ તાપમાને, સોરી, 0 અંશ સેલ્સિયસ તાપમાને ઘનતા 10 છે, ઓકે, ગ્રામ પ્રતિ સેમી ક્યુબ. થોડું સૂત્ર શું છે? રો બરાબર rho zero one minus gamma into delta T. આગળ આપણે એક પ્લસ લીધું હતું પણ માઇનસ આવે છે, પણ તમે એમાં વિયોગ કરશો છેલ્લે માઇનસ આવે, મૂલ્ય લેવાનું છે મિત્રો. તો 100 અંશ સેલ્સિયસ તાપમાને 0 અંશ સેલ્સિયસ તાપમાનનો ડિફરન્ટ કરો એટલે 100 આવશે. અહીંયા છે 9.7, અહીંયા છે 10, વન માઇનસ ગેમા શોધવાના છે અને આ 100 આવશે તો છેદમાં જશે તો શું આવશે? 0.97 થશે. વન માઇનસ ગેમા ઇન્ટુ 100, તો 100 ગેમા આ બાજુ આવશે, વન માઇનસ 0.97 એટલે 0.03 આવશે. છેદમાં 100 લઈ લઈએ તો ત્રણ ગુણ્યા કેટલા આવશે? 10ની માઇનસ 4 ઘાત ગેમા આવશે. ચાલો, અહીંયા આપણને રેખીય પ્રસરણાંક માંગ્યો છે, તો ગેમા બરાબર થ્રી આલ્ફા, આલ્ફા બરાબર ગેમાના છેદમાં ત્રણ, તો ત્રણ ગુણ્યા 10ની માઇનસ 4 ઘાત છેદમાં ત્રણ એટલે કેટલા આવશે? 10ની માઇનસ 4 ઘાત આવશે. અંશ સેલ્સિયસ એ આવશે. ચલો મિત્રો, 19મો એમસીક્યુ છે. આદર્શ વાયુની સમોષ્મી પ્રક્રિયા માટે દબાણ અને તાપમાન ઘનના સમપ્રમાણમાં હોય તો CP by CV, CP by CV એટલે ગેમા થશે મિત્રો, કેટલા? મિત્રો, આપણી પાસે સંબંધ શું છે મિત્રો?
પીટી બરાબર PT raise to gamma one minus gamma બરાબર અચળ. હવે અહીંયા છે મિત્રો, દબાણ તાપમાનના ઘનના સમપ્રમાણમાં છે. દબાણ એ તાપમાનના ટી રેસ ટુ થ્રી. તો આવું કરીએ તો PT raise to minus three બરાબર અચળ. તો આ બંને આપણે સરખાવી દઈએ. માઇનસ થ્રી બરાબર gamma one minus gamma minus three plus three gamma is equal to gamma minus three. તો શું આવશે? Minus two gamma. Gamma minus ઉડી જાય તો ગેમા શું આવશે? Three by two. કયો આન્સર આવશે આપણો મિત્રો? ડી આવશે. 21માં એમસીક્યુ, 200 સેલ્સિયસ અને 0 સેલ્સિયસ વચ્ચે કાર્ય કરતા એક કાર્નોટ એન્જિનની કાર્યક્ષમતા ઈટા વન છે. તો આ શું આવશે મિત્રો? ટી વન અને આ ટી ટુ. ઈટા વન બરાબર one minus T two by T one. તો ટી ટુ કેટલા આવશે? 273 અને 473 આવશે. 200 વત્તા 273. હવે લસા લઈએ, 473 માઇનસ 273 અને 200ના છેદમાં 473, ઇક્વેશન વન, ઈટા વન. બીજા કિસ્સામાં જ્યારે 0 સેલ્સિયસ અને માઇનસ 200 સેલ્સિયસ વચ્ચે કાર્ય કરે છે ત્યારે કાર્યક્ષમતા ઈટા ટુ છે. તો ઈટા ટુ શું આવશે મિત્રો? T two T one. T one તરીકે 273 ઉમેરો તો માત્ર 73 રહેશે ટી ટુમાં, અને ટી વન તરીકે કેટલા આવશે? 273. તો 273 માઇનસ 73 એટલે 200 થશે, છેદમાં 273, ઈટા ટુ. આ બંનેનો આપણે ગુણોત્તર લેવાનો છે, eta one by eta two. 200 છેદમાં 473, 200 છેદમાં 273 ઉડી જશે. 273 છેદમાં 473, નિયર અબાઉટ 0.5ની ઉપર સમથિંગ આવશે. એટલે કેટલા છે? 0.557. નેક્સ્ટ, કાર્નોટ એન્જિનની કાર્યક્ષમતા 10મા ભાગની છે. આ કાર્નોટ એન્જિન રેફ્રિજરેટર તરીકે વાપરવામાં આવે છે. તો રેફ્રિજરેટર તરીકે વાપરો તો શું થાય મિત્રો? તો તંત્ર પર 10 જૂલ જેટલું કાર્ય હોય તો ઠારણ વ્યવસ્થામાંથી શોષાયેલી ઉષ્મા કેટલી? તો મિત્રો, અહીંયા શું આવશે? ઈટા બરાબર ક્યુ ટુ છેદમાં ડબલ્યુ. ક્યુ ટુ, ડબલ્યુ બરાબર શું આવશે? Q one minus Q two. Q two આપણે શોધવાના છે. ક્યુ ટુના છેદમાં Q one, one minus Q ટુના છેદમાં ક્યુ વન. હવે વન માઇનસ ક્યુ ટુના છેદમાં ક્યુ વન બરાબર ઈટા હોય તો વન માઇનસ ઈટા થાય Q two by Q one. હા, અને આ માત્ર ઈટા થશે ડાયરેક્ટ જ.
બરાબર Q2 cross W. હવે કાર્યક્ષમતા બેટા કેટલી છે? 1ના છેદમાં 10, આ પણ 1ના છેદમાં 10 અને કાર્ય આપેલું છે 10 જૂલ. Q2 બરાબર લસા લો, 10 માઇનસ 1, 9ના છેદમાં 10, 1ના છેદમાં 10 અને 10, તો ઉડી જશે. તો કેટલા આવશે? Q2 આવશે 90 જૂલ. તો મિત્રો, આ આપણે થર્મોડાયનેમિક્સના બે પાર્ટની અંદર જે એમસીક્યુ જોયા એ ખૂબ અગત્યના છે મિત્રો, તો ખાસ ધ્યાન આપજો. અને થર્મોડાયનેમિક્સ આખું ચેપ્ટર મિત્રો ખૂબ એટલે ખૂબ અગત્યનું છે. Thank you મિત્રો.